સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે. સૌથી પહેલાં હું તમને કહેવા માગું છું કે આજકાલ કેટલાક લોકો નિર્દોષ લોકોને મૂર્ખ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને વિવિધ પ્રકારના શબ્દો ગોતીને લાવે છે, જે તમને પહેલાં કે ક્યારેય વિચાર્યું ન હોય અને ક્યારેય સાંભળ્યું પણ ન હોય, જેથી તે તમારું ધ્યાન આકર્ષિત કરી શકે અને પોતાને તમારા કરતાં ઊંચો દેખાડી શકે. હું તમને જે કહું છું તે આજ સુધી ના કોઈએ સાંભળ્યું હશે કે ના તો કહ્યું હશે. તો તમે આવા ઘણા લોકો મળી જશે, પણ ગભરાવાની જરૂર નથી. મારા જેવા લોકો પણ તમને માર્ગદર્શન આપવા તૈયાર છે. ચિંતા કરશો નહીં. શેતાન જેટલો શક્તિશાળી છે એના કરતાં આપણો ભગવાન વધુ શક્તિશાળી છે. તમારે જરાય ચિંતા ન કરવી જોઈએ. દુશ્મન ખૂબ જ ચાલાક છે, તમને ફસાવવા આવશે, પણ તમારે તેને ડાપણની તલવારથી, વિવેકની તલવારથી ખતમ કરવાનો છે. કહે છે જેમ કે નિર્વિચાર અને વિચાર જે આવે છે જાય છે, અને જે નિર્વિચાર છે એમાં મતલબ કોઈ વિચારો આવતા નથી. કેટલું ખતરનાક વિચારવાનું આવવું છે તેટલો જ ખતરનાક વિચારનું ન આવવું પણ છે. આપણે જે વિચારીએ છીએ તેવું કેવી રીતે વિચારવું, તો એ એક ક્રિયા બની જાય છે કે તમે કંઈક કરી રહ્યા છો અને વિચારતા નથી. ભક્તો, આ પણ એક ક્રિયા છે. જો તમે તમારી જાતને નિયંત્રિત કરો છો જેથી કરીને કોઈ વિચાર ન આવે, તો તમે નિયંત્રણ કરી રહ્યા છો. તેવી જ રીતે ધ્યાન અને અધ્યાન હોય છે. ભક્તો, જ્યારે તમે કોઈનું ધ્યાન કરો છો તો તેને ધ્યાન કહેવાય છે, અને અધ્યાન એ છે જેમાં તમારી જાતને કોઈ પણ વસ્તુનું ધ્યાન કરવાથી રોકો છો, એ પણ એક ક્રિયા છે. આ બંનેના વિરોધી અર્થ છે, પરંતુ તમને આ બે શબ્દોથી મૂર્ખ બનાવવામાં માગે છે કે ધ્યાન કરવું એ મૂર્ખતા છે, અજ્ઞાન છે. તમે અધ્યયન કરો અને અધ્યયનને પ્રાપ્ત કરો, પછી તમે કર્મના બંધનમાંથી મુક્ત થશો. એવું નથી ભક્તો, અધ્યાન એ પણ એક ક્રિયા છે. ધ્યાન ન કરવું એને અધ્યાન કહેવાય. જેમ કે કંઈક કરવું એ પણ એક ક્રિયા છે અને કંઈ ન કરવું એ પણ ક્રિયા છે. પણ આપણને લાગે છે કે કંઈ ન કરવું એ ક્રિયા નથી, તો એ બિલકુલ ખોટું છે. દાખલા તરીકે તમે કોઈને પૂછો કે તું શું કરે છે, તો વાંચતો હશે તો એમ કહેશે કે હું વાંચું છું.
અને કાંઈ નહીં કરતો હોય તો એમ કહેશે કે હું કાંઈ નથી કરતો. હવે હું કંઈક કરું છું એની બાજુમાં ફક્ત નથી લાગી ગયું. કહેવાનો અર્થ છે કે ધ્યાન અને અધ્યાન બંને ક્રિયા છે. વિચારવું અને ન વિચારવું એ બંને ક્રિયાઓ છે. જો કોઈ કહે કે હું તને વિચાર અને અવિચાર બંનેથી આગળ લઈ જઈશ, તો તે એની મૂર્ખતા છે. જો કોઈ કહે કે હું તને ધ્યાનથી આગળ અધ્યાનમાં લઈ જઈશ, તો તે મૂર્ખ છે. આ બંને ક્રિયાઓ છે. હકીકતમાં કંઈક કરવું અને કંઈ ન કરવું એ બંને ખોટું છે. જો કંઈક કરવું ખોટું છે, કંઈક ન કરવું એ પણ ખોટું છે. વાસ્તવમાં જે સત્ય છે તે કરવું જ યોગ્ય છે. તમને ઘણા સ્વયંભૂ આત્મજ્ઞાનીઓ કહેશે કે કંઈક કરવું એ બંધન છે, એટલે કંઈ કરવાનું નથી. ભક્તો, આ વાતને સમજો. કંઈક કરવું એ બંધન છે, પરંતુ જો કરવામાં આવેલ કાર્ય ખોટું ન હોય, જો તમે કંઈક કરવાની સાચી રીત અપનાવી હોય તો ખોટું નથી. ફરીથી સાંભળજો મિત્રો. પણ કંઈક કરવાનું ખોટું છે, જો તે ખોટું કર્યું હોય તો બીજું કંઈ ન કરવું એના કરતાં પણ વધુ ખોટું છે. કારણ કે જો તમે કંઈ નહીં કરો તો તમે જ્યાં છો ત્યાં જ રહી જાઓ, તમારી પ્રગતિ કેવી રીતે થાય? તેથી ખોટું કરવું એ પણ ખોટું છે અને કંઈ ન કરવું એ પણ ખોટું છે. માત્ર સત્ય કરવું યોગ્ય છે. એટલે કબીર સાહેબે બધા સાધુઓને, બધા યોગી તપસ્વીઓને, બધા તપસ્વીઓને કહ્યું કે તમે જે કંઈ કરો છો તે ખોટું છે, આને છોડી દો. અને શું કરવું તે કહ્યું. સહજ યોગ, સહજ સમાધિ જે સરળતાથી પ્રાપ્ત થાય છે, તમારે તેમાં કશું કરવાનું નથી. આમાં તમારે તમારા જ્ઞાનમાં રહેવાનું છે કે આખરે હું શું હું. માની લો કે તમે તમારા હાથમાં મોટી માટી પકડી રાખી છે અને તમે માટીના પ્રેમમાં પડ્યા છો અને તમે માટી છોડવા માગતા નથી, પણ જ્યારે કોઈ જ્ઞાની તમને જ્ઞાન આપે છે કે તે માટી છે અને તમે આ માટીથી અલગ છો અને એક દિવસ આ માટી તમારાથી છૂટી થઈ જશે, અને જો તમે તમારી જાતને નહીં ઓળખો તો તમે આ માટી માટે રડશો, અને જો તમે તમારી જાતને જાણશો તો તરત જ આ માટીને મુઠ્ઠીમાંથી છોડી દેશો. ભક્તો, માટી શું છે? આ દેહ છે.
આને પકડીને કોણ બેઠું છે? તો જીવાત્મા આ દેહને પકડીને બેઠો છે અને આ માટી માટે રડે છે. આખી જિંદગી પૈસા બસાવે છે, 100 100 રૂપિયા, 500 500 રૂપિયા કરીને ભેગ પૈસા બસાવે, લાખોનું ખાતું બનાવે, બેંક બેલેન્સ બનાવે. અને એકવાર કહે કે તમને ડૉક્ટર એકવાર કહે કે તમને બેન કેન્સર છે અને 20 લાખ રૂપિયા લાગશે, 50 લાખ લાગશે, આ બધી કમાણી ક્ષણમાં એક ક્ષણમાં આપવા તૈયાર છે આ માટી માટે, આ શરીર માટે. તો પછી ભક્તો, કબીર સાહેબનું જ્ઞાન તમને શું કહેશે? તમે શરીર નથી, તમે મન નથી. ભૂલથી તમે તમારી જાતને શરીર અને મન માની લીધું છે. હવે તમે આ ભૂલ સુધારી લ્યો. એવા ગુરુ પાસે જાઓ કે જેની પાસે બે અક્ષરનો ભેદ હોય. એ તમારા બે અક્ષર એટલે તમારા 52 અક્ષર અને તેમાંથી ઉત્પન્ન થાય એવા આ મન અને માયા અને આ પાંચ તત્વનું દેહ, તેમાંથી મુક્તિ મેળવે. કહેવાનો અર્થ તમને અલગ કરી નાખશે. તે જ સમયે તમને મનથી અલગ કરશે અને તમને એક ક્ષણમાં આત્મજ્ઞાન કરાવશે, જો તમે વિવેકી છો તો. જો તમે તે જ્ઞાનને સમજવામાં સમર્થ હશો તો તમે એક ક્ષણમાં સમજી શકશો કે તમે કેવી રીતે શરીરથી અલગ છો. અને જેવું શરીર તમારું આ છૂટશે કે તરત તમારે મુઠ્ઠી ખોલી નાખવાની છે. તમે એવા જ રહેશો જેવા તમે મુઠ્ઠી ખોલીશો તે બધી માટી જમીન પર પડી જાય. તેવી જ રીતે જ્યારે મૃત્યુ આવશે ત્યારે તમારું શરીર ધૂળની જેમ પડી જાય, પરંતુ તમે જ્યાં છો ત્યાં જશો. ના તો ક્યાંય ગયા ન આવ્યા, ના ક્યાંય જવાનું, પોતે જ પોતાનામાં સમાયો. ભક્તો, જ્ઞાન ગૂઢ છે, પણ તમારે સમજવું પડશે કે તમે કોઈ બ્રહ્મલોક, સતલોક, અલખલોક, અગામી લોકમાં જશો નહીં. તમે સ્વયંમાં જ સ્થિત થશો. તમે જ્યાં છો ત્યાં જ રહેશો, પણ તમારું ચિત્ત માયાથી મુક્ત થઈ જશે. ઉદાહરણ દ્વારા સમજાવું તો તમારા ઘણા ખ્યાલો સ્પષ્ટ થશે. જેમાં આત્મા સ્થાવર છે, આત્મા ફરતો નથી, આત્મા ક્યારેય અહીંથી ત્યાં ફરતો નથી. જે પણ ખ્યાલો છે તે બધું જ સ્પષ્ટ થઈ જશે. તો ઉદાહરણ છે, તમારા સારી રીતે સમજવાનું છે.
જેમ કે તમે અગાશી પર ઊભા છો અને તમે પતંગ ઉડાવી રહ્યા છો. હવે તમારી પાસે બે વસ્તુ છે, એક દોર અને એક પતંગ. તમે પતંગને આકાશમાં ઊંચી ઉડાવી દીધી. હવે તો પતંગ આકાશમાં અહીંથી ત્યાં ઉડે છે, ક્યારેક તે અહીંથી ત્યાં જતી રહેશે. કોના સહારે? દોરાના સહારે. અને એ દોર કોના હાથમાં છે? તે તમારા હાથમાં હોય છે. અને તમે નથી ચાલી રહ્યા, તમે એક જગ્યાએ ઊભા રહીને પતંગ ઉડાડી રહ્યા છો, પરંતુ દોર અને પતંગ આખા આકાશમાં અહીંથી ત્યાં સુધી જાય છે. ક્યારેક તે ત્યાંથી અહીંયા આવતી હોય છે, ક્યારેક બે પતંગો એકબીજા સાથે લડતી હોય છે. અને જે માણસ બીજી પતંગનો માલિક છે તે પણ અગાશી પર જ ઊભો હોય છે, તે ક્યાંય જતો નથી, તે પણ સ્થાવર છે. તો પતંગ શું છે? તે છે આપણું શરીર. આપણે જે જોઈએ છીએ તેમાં કાળી પતંગ છે, પીળી પતંગ છે, લીલી પતંગ છે. તેવી જ રીતે કોઈનું મોટું શરીર છે, કોઈનું નાનું શરીર છે, કોઈનું શરીર કાળું છે, કોઈનું શરીર રૂપાળું છે. અને દોર શું છે? દોર છે મન. હવે આ દોરના પણ બે સ્વરૂપ છે. એક જે તમારા હાથમાં છે તે, જે તમને દેખાય છે, અને આ જ દોર આગળ વધે છે અને ખુલ્લી આંખે દેખાતી નથી. જ્યારે પતંગ ખૂબ ઊંચે જાય છે ત્યારે દોર દેખાતી નથી, પરંતુ પતંગ દેખાય છે. હવે આ દોરના બે રૂપ છે, એક જેને દૂરથી દેખાય છે અને એક જેને દૂરથી દેખાતી નથી. તે કહે છે કે અમને કેવળ શરીર દેખાય છે, મન જોઈ શકાતું નથી. ધ્યાન આપો ભક્તો, જે દોર પતંગની ખૂબ નજીક છે, જે ખૂબ જ દૂર થઈ ગઈ છે, જે ના દેખાય, તો એવા લોકો વિચારે છે કે દોર દેખાતી નથી એટલે કે મનને કોઈ જોઈ શકતું નથી. પરંતુ જુઓ, ધ્યાનથી જુઓ કે એ ધીમે ધીમે પતંગ લઈને નજીક આવે છે અને ત્યાં તેઓને ખરેખર દોર જોઈ હતી અને ધીમે ધીમે તે તેના હાથમાં આવે છે. તે લોકો કોણ છે કે જેઓ ધ્યાન સાધના કરતા હોય છે, તપસ્યા કરતા હોય છે, તે દોર જોઈ શકે છે. જેઓ આ મનને જોઈ શકે છે. ધ્યાન અને તપસ્યા કર્યા પછી તેઓ ધ્યાનથી જુએ છે કે મનનું પણ કોઈ સ્વરૂપ છે, જે પ્રકાશ સ્વરૂપ છે. કબીર સાહેબે કહ્યું છે, જ્યોતિ સ્વરૂપી હાકીમાં જીન અમલ પસારા, અમલ મિટાવું તાસુકા પઠાવું ભવપારા, કહે કબીર અમર કર રાખું જો નિજ હોય હમારા. તેથી મન સ્પષ્ટ થઈ ગયું છે અને શરીર પણ સ્પષ્ટ થઈ ગયું છે. હવે જે અડોલ આત્મા છે તે શું છે? તે તમે છો. તમે એક જગ્યાએ ઊભા છો, તમારા દ્વારા જ મન ભાગે છે અને તમારા દ્વારા જ પતંગ ભાગે છે. પતંગ એટલે શરીર ભાગી રહ્યું છે, પણ તમે એટલા મૂંઝાયેલા છો તમે એના પર એટલું ધ્યાન આપ્યું છે કે ઘરમાં પિતાજી અવાજ કરે છે કે નીચે આવી જા, ધાબા પરથી નીચે ઉતરીને જમી લે, પાણી પી લે, પણ તે તારું બધું ધ્યાન પેલા દોરમાં લગાવી દીધું છે અને પતંગોની દોર લગાવો છો. પતંગો એકબીજા માટે લડે છે, કોઈની કપાય છે તો તે ઊભો થઈને નવો પતંગ સગાવે છે. એટલે કે એક દેહ છૂટે છે તો સાથોસાથ બીજું શરીર તૈયાર છે. આ જ બંધન છે. શું કરીએ? પતંગ કપાઈ જાય તો પણ પીછો છૂટતો નથી, કારણ કે દોર છે. તમારી પાસે દોર હશે, બાળકો તેને ફરીથી જીદ કરશે. જો તમારે પતંગ લાવવી પડશે અથવા તમે અગાશી પર 10-15 પતંગ મૂકી હોય તો તેઓ એક કપાય કે તરત બીજી લગાવી દેશે. ભક્તો, દેહ છોડવાથી તમને ક્યારેય મોક્ષ નહીં મળે, તમને મુક્તિ ક્યારેય નહીં મળે. મુક્તિ ક્યારે મળશે? જ્યારે તમારા હાથમાંથી પતંગ સહિત દોર છૂટી જાય ત્યારે. દોર એટલે મન, પતંગ એટલે શરીર. અને જો કોઈ કહે કે તમે જ મન છો, તમે જ પરમ ચેતન છો, તો તેના કરતાં મોટું મૂર્ખ કોઈ નથી. કારણ કે જો મન જ પરમ ચેતન હોય તો મન ક્યારેય મરે નહીં. કોઈ ચેતન કદી મરતું નથી. પણ પરમ કોણ છે? આત્મા જ પરમ ચેતન છે. અને તે શું કરી રહી છે? તે આ મનને બધી શક્તિ આપી બેઠી છે. મન આ આત્મા પાસેથી બધી શક્તિઓ લઈ રહ્યું છે અને સારા અને ખરાબ કર્મો કરીને આપણને બધાને ફસાવી રહ્યું છે. કબીર સાહેબ કહે છે, પાપ પુણ્ય યહ દોનો બેડી, એક લોહે એક કંચન કેરી. તમે એમ વિચારતો હો કે હું પાપ ન કરું ને કેવળ પુણ્ય જ કરું તો હું બચી જઈશ. કોઈ બચશે નહીં. પુણ્ય કરશો તો તમને સોનાની સાંકળ મળશે, તમે રાજા બનશો, ગળામાં ચેન પહેરતા હશો તો તમે જોશો કે તે સાંકળ સમાન જ છે, પણ તે સોનાની છે. તેથી તમને લાગે છે કે હું સાંકળોથી બહાર છું. જ્યારે એ જ સાંકળ લોઢાની બની જાય છે પાપકર્મ કરીને, ત્યારે તમને લાગે છે કે મને જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે અને મને લોખંડની સાંકળ સાથે બાંધવામાં આવ્યો છે. તો બંને ખોટા છે. હું એમ નથી કહેતો કે તમે પુણ્ય કરવાનું છોડી દો. પુણ્ય કરવાનો અર્થ શું છે? મનમાં લાગણી ન આવી જોઈએ. જો તમે કોઈને ભોજન ખવડાવો છો તો તમે તેને ખવડાવો છો, પરંતુ તેનું ફળ અને મને મળવું જોઈએ એવું વિચારીને ખવડાવશો નહીં. કે હે ભગવાન, હું આટલા લોકોને ખવડાવી રહ્યો છું, તેનું પુણ્ય મને મળવું જોઈએ. જો આ લાગણી રહેશે તો પછી એ પુણ્યનું પરિણામ મેળવવા માટે તમારે કોઈને કોઈ દેહમાં જવું પડશે. ભલે તમે વૈકુંઠમાં જાઓ, પછી તમે અહીં પાછા આવો તો તમને પુણ્ય મળશે. તો પછી તમારી પાસે શું રહેવું? તમારે એક હાથથી આપવું અને બીજા હાથને ખબર ન પડે તે રીતે દાન કરવું. એક હાથે આપે છે અને બીજા હાથે ખબર ન પડે, એટલે કે એ વાતને ક્યારેય ઉજાગર ન કરો કે મેં કોને દાન આપ્યું છે, અને તમે કોઈ દુઆ આશીર્વાદ પણ ન માગો. જો તમને કોઈ ભૂખ્યો મળે તો એને ખવડાવો. તમારે કંઈક કરવું હોય તો પણ પરીક્ષણ કરો, એવું નથી કે ખવડાવીને તમે કોઈ કામસોર બનાવો. તો ભક્તો, 84ની વાત નાની નથી. જો તમે તેને સમજશો તો તમારું જીવન પણ ઘણું સારું બનશે અને તમને અમારી મુક્તિનું અંતિમ લક્ષ્ય પણ પ્રાપ્ત થશે. નહીં તો 84 તો છે, કારણ કે આજના સમયમાં કોઈ એવા સારા કાર્યો નથી કરી રહ્યું કે તેને ફરીથી માનવ દેહ મળે. માનવ દેહ મેળવવાનો એક જ રસ્તો છે કે જ્યારે તમે સાસા ગુરુની શરણમાં આવો. ભક્તિ બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ધની નિર્ધન હો શકે પણ રહે સંત કા સંત. તમે કર્મો અનુસાર તમારે ક્યારેક ગરીબી ક્યારેક અમીરી જોઈ શકો છો, પરંતુ તમે સંતના સંત જ રહેશો, એટલે કે તમે ભક્તિના માર્ગ પરથી પડી શકતા નથી, તેની ખાતરી છે. કારણ કે ભક્તિનો માર્ગ ખૂબ જ ઊંચો માર્ગ છે. તે તમારા અંતરાત્માને જાગૃત કરે છે અને તમારા વિચારો એટલા ઊંચા થઈ જાય છે કે તમે ખોટા રસ્તે પ્રવેશી શકતા નથી. જો તમે સદગુરુના શરણમાં આવો અને સાચા નામ સાથે જોડાયેલા રહો અને જો તમે તમારી વિચારસરણીને ખૂબ જ ઊંચે લઈ જાઓ તો લક્ષોરાશી જવાનો પ્રશ્ન જ ઊભો થતો નથી. તો ભક્તો, હું આશા રાખું છું કે આજનું જ્ઞાન તમને સમજાયું હશે અને તમે પણ સમજદારીનો ઉપયોગ કરીને સાંભળ્યું હશે. જો તમે એકવાર સાંભળશો અને વિચાર કરશો કે હું શું કહું છું, કારણ કે વિચાર્યા વિના તમે ક્યારેય સાચા ખોટાનો નિર્ણય લઈ શકશો નહીં. વિચારવાની શક્તિ મનુષ્યના જન્મમાં જ મળે છે. તો માલિકને પ્રાર્થના કરીશ કે જીવન સુખી થાય અને આધ્યાત્મિક પ્રગતિ થાય અને તમે હંમેશા ઉચ્ચ વિચારો ધરાવતા રહો અને વિવેકની મદદથી સત્ય અને અસત્યનો નિર્ણય કરતા રહો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.